નડિયાદ શહેરમાં હવાની ગુણવત્તા સુધારવા, ધૂળ પ્રદૂષણ અટકાવવા માટે મહાનગરપાલિકા દ્વારા એક મહત્વપૂર્ણ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જે અંતર્ગત તમામ બાંધકામ સ્થળોએ ગ્રીન નેટ લગાવવી ફરજિયાત કરવામાં આવી છે અને જો કોઈ આ નિયમોનો ભંગ કરશે તેની સામે 25,000 હજારથી વધુ રકમ દંડાત્મક કાર્યવાહી કરવામાં આવશે.
હાલમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ પ્રત્યે રાજ્ય સરકાર અને લોકો ખૂબ જ સજાગ અને જાગૃત બનેલ છે. એર ક્વોલિટી ઇન્ડેક્સ યોગ્ય સ્તરે જળવાઈ રહે તે માટે ડસ્ટ પાર્ટિકલો સપ્રેસ થાય અને ઉડે નહીં એ પ્રકારની કાર્યવાહી કરવી જરૂરી છે અને જેમાં એક મોટો ફાળો કન્સ્ટ્રક્શન સાઇટનો હોય છે, જેમાં કન્સ્ટ્રક્શન સાઇટમાં અવર જવર કરતા વાહનો, કન્સ્ટ્રક્શન સાઇટને જો યોગ્ય રીતે ગ્રીન નેટથી બંધ કરવામાં ન આવેલી હોય તો આવા સંજોગોમાં કન્સ્ટ્રક્શન સાઇટ પરથી ડસ્ટ પાર્ટિકલો હવામાં આવે છે અને આપણું એર ક્વોલિટી ઇન્ડેક્સ જે છે એ એના નોર્મ્સ કરતાં વધી જાય છે. જે ધ્યાને લઈ અને મહાનગરપાલિકા દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે અને એ અન્વયે કન્સ્ટ્રક્શન સાઇટને યોગ્ય રીતે નિભાવવી જરૂરી છે, જેમાં ગ્રીન નેટ લગાવવી જરૂરી છે. એમના જે વ્હીકલો છે કન્સ્ટ્રક્શન મટીરિયલ ટ્રાન્સપોર્ટેશનના, એમાં નેટ લગાવવી જરૂરી છે. એ ઉપરાંત કન્સ્ટ્રક્શન સાઇટ પરથી રસ્તા ઉપર આવતા વાહનોમાં ટાયર સાથે માટી ના આવે એ પણ જરૂરી છે. આ માટે એક પરિપત્ર કરી અને પોલીસ અને આરટીઓને પણ સૂચના આપવામાં આવેલી છે કે એમને પણ આ પ્રકારના વાહનો કે જે કંઈ જોવા મળે એમાં પગલાં લેવાના. નડિયાદ મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટરો તથા અમારા ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટ અન્વયે જેને મંજૂરી આપવામાં આવે છે એ બિલ્ડરોને પણ અત્રેથી જાણ કરવામાં આવેલી છે અને 25,000થી વધારે દંડ પણ વસૂલ કરવામાં આવેલ છે.
Trushal Pandya, Divyang News, Nadiad, Kheda.